જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજે જય સ્વામિનારાયણ. તો હાલો, વાગી ગયા છે સવારના સવા અગિયાર અને જો અમારી રસોઈ અહીંયા ચાલુ થઈ ગઈ છે. વાગી ગયા છે બપોરના દોઢ અને અમે જો રેડી થઈ ગયા છીએ સત્સંગમાં જવા માટે.
હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
તો જો અહીંયા દાંડિયા રસ ચાલુ છે.
હેલો ગાઈસ, તો રાતના વાગી ગયા છે નવ અને આપણે ફટાફટ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજે જય સ્વામિનારાયણ. તો હાલો બતાવું તમને, જો રામ ભગવાનનું નીકળ્યું છે. હનુમાન દાદા જો એ ઉપર બેઠા, આરાધ્યા બનીને જો. હે જો આખી શેરી આ તો હથિયા ને રંગોળી ને બધું. જો અમારું તો કૂતરા એ વીખી પણ નાખ્યું અહીંયા. વાગી ગયા છે સવારના સવા અગિયાર અને જો અમારી રસોઈ અહીંયા ચાલુ થઈ ગઈ છે, શાક ને રોટલી ને. તો આજ તો મંદિરે સત્સંગ છે બપોરે એક વાગે, તો સત્સંગમાં જાશું અને કીર્તન ગાશું રામ ભગવાનના અને ભેળનો પ્રોગ્રામ છે. તો ચાલો આગળ આગળ તમને બતાવું, તો જોતા રહેજો. આજનો વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે, એન્ડ સુધી અવશ્ય જોજો. વાગી ગયા છે બપોરના દોઢ અને અમે જો રેડી થઈ ગયા છીએ સત્સંગમાં જવા માટે. તો ચાલો નીચે મમ્મીની તૈયાર થઈ ગયા છે કે નહીં જોઈએ. શું કરો છો?
હા, જો અમે અમારી ડ્યુટી ઉપર
ડ્યુટી ડ્યુટી ઉપર કે ડ્યુટી ઉપર?
ડ્યુટી કહેતા ભલે, ડ્યુટી કહેતા ભલે, હો ડ્યુટી ઉપર છે.
આરાધ્યા જો એ ચૂંદડી કાઢ નાખી, ન થારી લાગતી તને. એ તો નથી લઈ જાવી.
આમ આમ સંધી કે
જો આરાધ્યા મસ્ત તૈયાર થઈ ગઈ છે. ચૂંદડી કાઢ તો દેખાય, આ બધું દેખાતું નથી તારું.
ઈ કાઢી.
જો પેલા આગી ઊભી રે, ત્યાં માથું દાવે છે એકલું. જો આરાધ્યા તૈયાર થઈ ગઈ છે મસ્તીની. હવે જવાનું છે ને આપણે, હે? હાલો હવે સત્સંગમાં ટાઈમ થાય એટલે જઈ, પછી ન્યાનો વિડીયો લઈએ આપણે સત્સંગનો.
હા
ને આજ તો પ્રોગ્રામ છે ભેળનો, એટલે ભેળનો પ્રોગ્રામ છે, ભેળ બનાવવાની છે સત્સંગ પૂરો થાય પછી.
હા, ખાઈ
તો ચાલો આગળ આગળ જોતા રહ્યો.
ચાર વાગે આજે.
હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
પેલો કાગળ માતા કૌશલ્યાએ મોકલો.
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 રામને મનાવી ઘેર લાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
રામજી વિનાની મારી અયોધ્યા સુની.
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 સુના છે રાજ દરબાર હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
સુના છે રાજ દરબાર હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
સુના છે રાજ દરબાર હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
સુના છે રાજ દરબાર હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
તમારા પિતાજી સ્વર્ગે સીતાવ્યા.
તમારા પિતાજી સ્વર્ગે સીધાયા.
ભરતજીને મેલી ભરતજીને મેલ્યા, ભરતજીએ મેલ્યા ન પાણી હનુમાનજી, દેજો સંદેશો મારા રામને. ભરતજીએ મેલ્યા ન પાણી હનુમાનજી, દેજો સંદેશો મારા રામને. હારે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલો.
બીજો કાગળ માતા સુમિત્રાએ મોકલો.
રોય રોય દિવસો વિતાવ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રોય રોય દિવસો વિતાવ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રોય રોય દિવસો વિતાવ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રોય રોય દિવસો વિતાવ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સીતાજી વિના મારા આંગણિયા સુના.
સીતાજી વિના મારા આંગણિયા સુના.
સુના છે તુલસી ન ક્યારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
છે તુલસી ના ક્યારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ત્રીજો કાગળ રાજા દશરથે મોકલો.
ત્રીજો કાગળ રાજા દશરથે મોકલો.
રામ રામ કય પ્રાણ છોડ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામ રામ કય પ્રાણ છોડ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
મારે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હરે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામજી વિનાની અહીં સુના છે ઝાડવા.
રામજી વિનાની સુના છે ઝાડવા.
સુના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સુના છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલો.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલો.
વગર વિચારા વચન માર્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
વગર વિચાર વચન માર્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ભરત શત્રુઘ્નના બાળકનું નામ છે. ભરત
શત્રુઘ્ન બાળકનું નામ છે.
રાજની રીત તું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રાજની રીત તું જાણે હનુમાનજી દેજો.
સંદેશો મારા રામને.
હારે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
હરે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામજીનો સંદેશો જે કોઈ ગાશે,
રામજીનો સંદેશો જે કોઈ ગાશે,
ગાશે વાસે અયોધ્યા જાશે, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ગાશે વાસે અયોધ્યા જાશે, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
બોલો કૃષ્ણ કનૈયા.
હા મિત્રો, ગુડ મોર્નિંગ. તો સવારના વાગી ગયા છે બાર અને આજ સોમવાર છે, પણ વ્લોગ મોડો ચાલુ કર્યો છે. અહીંયા તમે જોઈ શકો છો રંગોળી, આખો દિવાળી જેવો માહોલ છે. અને આજે છે આપણે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રાણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને હું આવ્યો છું મારા ફઈની ઘરે. તો તમે જોઈ શકો છો આખી શેરી શણગારેલી છે અને ખૂબ જ ઉત્સાહ છે અમારા રાજકોટમાં. તો તમારે ત્યાં શહેરમાં કેવો ઉત્સાહ છે જરાક અમને કોમેન્ટ કરજો. અને અમારે તો અહીંયા રામ ભગવાનનું એક સ્પેશિયલ મંદિર પણ તૈયાર કર્યું છે, હું તમને બતાવું. અત્યારે આખી શેરી શણગારેલી છે.
અને આપણે બધે ઝંડો પણ લહેરાય છે. હેલો ગાઈસ, તો રાતના વાગી ગયા છે નવ અને આપણે ફટાકડા ફૂટે છે એટલે જરાક મારો અવાજ આવશે તોય આવશે, તો થોડુંક એડજસ્ટ કરવું પડશે. અને રાતના વાગી ગયા છે નવ અને મારા ભાઈની ઘરે શેરીમાં ખૂબ જ ફટાકડા ફૂટાઈ રહ્યા છે. અને અત્યારે અમારો એક નાનકડો એવો પ્રોગ્રામ હતો જમણવારનો, એ બધો પતી ગયો છે. અને અત્યારે બધું આવી રીતે એન્જોય ચાલી રહ્યું છે અમારું.
હેલો ગાઈસ, તો આ છે ધર્મેન્દ્ર રોડ. જો અહીંયા રામ ભગવાન, લક્ષ્મણ, સીતા, જાનકી અને હનુમાન મૂર્તિ છે. અહીંયા જોઈ શકો છો તમે. આ છે રાજકોટની બજાર, ધર્મેન્દ્ર રોડ. ગાઈસ, અમે આવ્યા છીએ મારા નણંદના, મોટા નણંદના ઘરે. તો ચાલો હું તમને અહીંયા રામ ભગવાનના ઝૂંપડીના દર્શન કરાવું. તો જોઈ શકો છો તમે અહીંયા.
તો ચાલો જોયો, તમે દર્શન કરી લ્યો. અને આજના વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.